હાજે તને મારવા છે ત્રણેય જણા નાગા કરીને મારવા હતા તમને. અને રોજ આ ગાયડું બોલીશ હું, ભૂંડા બોલી ગાયડું કેવી, હું ગઢવી છું તો લુખો છું, તમે મારી સામે તું મને એમ કે તું બગીચો એટલે તું હું સમજે શું તારા મનમાં? હે તો
આઈ તો બોલાય ગયો હવે.
ભાઈ હવે અમે અમે
સમજે શું તું એમ કે તો તું મને એમ કે હે
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમે કીધું ભાઈ હવે નો જ બોલાય.
એમ કે તું હું તો હાવ લુખો જ છું, હાવ નાગો, હું નાગો કેવો લુખો ને નાગો બે છું.
આઈ ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પત્તાવન નહીં આને તું એને મને એને મગજ મારો છટકી જાય, ગમે ત્યારે છટકશે ને ગાડું દેવા આવીશ અને ગાડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને આને એમ નહીં, એ મને ઓળખે છે, એ મને પચીસ વર્ષથી ઓળખે છે, હું અહીંયા રહું છું, શેખરદાન ગઢવી નામ છે અને લુખો ને નાગો હું થઉં તો એ કે આનું મને એમ થાય તારો દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તારની માં હું હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું હે?
હા, એ ખબર તમને ઓળખે છે.
તારી એનું ભરતો, તારી એનું ભરતો તો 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 શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો હમણાં
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે
એના મગજમાં એમ હોય ને કે
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો, સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા નાગા કરીને મારીશું, સાંભળી લેજો.
હમ એ હોય બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા હું કામ ન કામ છે માથા બધા.
ના ના માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ આરે ખબર નથી પડતી. મને એમ કેતો હતો કે બગીચો હે ને, તું એમ કેસ મને કે તારા બાપનો બગીચો એમ કેસ હે? મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો, તારે ખબર નથી.
આમ જો જો
આ આ તારે અસ્ત્ર જ મારી છો ને, આ તારે અસ્ત્ર જ મારી, સાંભળી લેજે. હું તો નાગો છું ને હું માથાકૂટ કરીશ ગમે ત્યારે કરીશ. તો મનહરભાઈને કહી દેજે, જા તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા તારે માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા ભાઈ, રેવા દો ને ભાઈ,
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હુંય મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બંધ એટલે નો માર્યો, નકર આ હોય ને રોડ ઉપર એ મારે, ક્યાં રોડ ઉપર મારો, સમજાણું?
રેવા દો ને હવે.
ખબર નથી પડતી, બોલવાની ભાન નથી.
પેલા આપણે બૂટ બનાવવા હોય દાદાને તો કેટલો ખર્ચો?
અલગ અલગ છે, એમ અઢારસો બે હજાર ચાલુ થાય.
હજારસો બે હજારથી ચાલુ.
જો આ તમારો ધંધો થાય ને એ તમે કહેતો હોય તો કરું, તમારે બે ભાઈના હિસાબે.
તમે કદાચ પગે પડી જશો બસ તો પછી યાર
પગે નથી પડવું, પગે નથી પડવું, હું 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 નીચે બેસે પગે નથી પડવું. તારા બાપને તું સમજાય કે તારે કોની અમે હું બોલવું ને એને ભાન હોવી જોઈએ.
તો પછી
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
તમને અમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો,
એમ નહીં, ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બે ના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ નથી.
સાંભળી એને એને કહી દે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ હું રોજ માથાકૂટ કરીશ.
હવે કઈ કહેવાય નહીં ભાઈ, નજીમભાઈ હવે
સાંભળી લેજે, હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ.
હવે ભાઈ હવે કહેવા દો ને ભાઈ.
અને મનનભાઈને કહી દે, જેમ જાડેજાને કહી દે, કોઈ નહીં રોકે, એને ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો, ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર? હવે તારા બાપને બુદ્ધિ જ નથી. ભાઈ તમે બગીચો એટલે તું બગીચા વાળી આને ખબર તે તો રોક્યો, તે રોક્યો
નો કહેવાય, અમે એવું કીધું કે નો કહેવાય. બધા કદાચ તમે ગાડું તમે કદાચ ગાડું બોલે ને અમે ન બોલી શકીએ. હવે તમે કસ્ટમર હોય.
એમ નહીં, કસ્ટમર બસ્ટમર ની માને તું જ નહીં.
હા
તે કીધું તારા બાપને કે તમે નો રે બોલો નહીં, બરોબર? આને કીધું બીજું આ રોવા માંડ્યો, મને દુઃખ થયું અને મને ખબર ખાવો ન ભાઈ. આને તારા બાપને સમજાય ને કે નકર હું રોજ માથાકૂટ કરી દઉં, રોજ રોજ ગાડું દઈશ, આ રોજ ડખો કરી, સાંભળી લેજે.
હા ભાઈ, તમે હવે ના ભાઈ, તમે આવો ને ભાઈ, અમે હવે રહેવા દો ને.
અને રોજ માથાકૂટ કરીને રોજ ભૂંડા બોલી, અહીંયા ગાડું બોલી, તારા બાપ છે ને એની સામે તારા બાપને જ બોલી લે. હવે કે તારે કેવું કે લઈ જાય.
એને દઈ જતો બસ, બસ એને દઈ દેજો બસ. હું તમને કહું એને દઈ દેજો બસ.
એને એને બુદ્ધિ જ નથી કે તું બીડી પી મોટા, તને ખબર નથી મારી વાડીએ તારા જેવા તો હું જાઉં ને, સાંભળી લે. એ તાર નામ શું છે?
જમો
તમા તાર નામ, મારી પાસે સો વીઘા જમીન છે, કેટલી? અને અહીંયા ચાર ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે, ક્યાં બે? નીચે બે. હ એટલે એ હોશિયારી માની નહીં. તારા બાપને કહેજે કે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાયડું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાડું દઈશ, ન દઉં તો મારા બાપમાં ફેરો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા, તમે બાપા
અને શેખરદાન ગઢવી નામ છે. શું નામ છે? એ ભાઈબંધ, શું નામ છે તમારું? નામ શું?
મિત્ર રાજકોટમાં.
ક્યાંના છો? હા, હે ગરાક છે ને?
એ તો ખરાબ છે, ખરાબ છે.
હા, એને ખબર પડી છે ગરાક નહીં. આ કેવો માણસ છે આવડો. આ શેખરદાન ગઢવી નામ છે ને હું કાયમ ગાડું દઈશ, સાંભળી લેજે. એટલો માણસ તું, હા, એટલો વીછી વાળો, વીછી વાળો માણસ છું.
ભાઈ તો બાપા જવા દો ને બાપા હવે.
મારા વીછી વાળો સ્વભાવ છે, હું સહન નહીં કરું.